સુરત આંગણવાડીની બહેનો ભૂખ હડતાળ માટે અમદાવાદ રવાના આંગણવાડી બહેનોની વિવિધ માંગણીઓ ના સંતોષવા હડતાળ પર આજે અમદાવાદ એલિસ બ્રિજ પર હડતાળ કરશે પંચોતેર થી વધુ બહેનો સુરત થી ખાનગી બસ મારફતે અમદાવાદ જવા રવાના પગાર વધારો સહિત વિવિધ માંગ સંતોષવા માંગણી માંગ નહીં સ્વીકારાય તો આ મરણાંત ઉપવાસની જીમકીજી આપનું નામ મારું નામ સીમાબેન સરમાલવે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું આજે અમે સુરતથી પંચોતેર બહેનો નીકળેલા છે ભૂ હડતાલ માટે જે કાલે અહેમદાબાદ એલિસ બ્રિજ પર હડતાલમાં બેસશું અને અમારું મેઈન મુદ્દા છે કે જે ચાર લેબર કોડ તમે લગાવ્યું છે એ પાછા ખેંચો પ્લસ અમારા જે પગાર વધારાને તમે જે રાજ્ય આપણા સરકાર અમને કીધું હતું ચૂકાયદા તે અમને ત્રીજા ચોથા કર્મચારીમાં લેવાની વાત કરી હતી એના પછી ચોવીસ હજાર પગાર વર્કર વર્કરબહેનોના અને હેલ્પર બેનોના જે પગારની વાત કરી હતી વીસ હજાર ત્રણસો તે હજુ સુધી અમલનીકરણમાં નહીં આવ્યો હતો અને અમારી આશા બહેનો છે આશા બેનોના બી એટલા પ્રશ્ન છે આજે એટલા નાના પગાર ઇન્સેન્ટીવ બેસ પર એ લોકોને પૂર્ણત્યા શોષણ કરવામાં આવે છે આ સ્ત્રી સશક્તિકરણ કરવાવાળા મોટા મોટા રાજકારણો આજે બહેનોની સાથે કેવી દુર્દશા કરી રહ્યા છે એ જોવા જેવી વાત છે સુરતની અંદર ગુજરાતની અંદર ગુજરાત જેવા ગૌરવ રાજ્ય કહેવાય છે એની અંદર બહેનોની એટલી કફોડી દશા થઈ રહી છે ધન્યવાદ હેકલા